શિક્ષણ એ જ સંસ્કાર, સદભાવ અને રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થતું હોય છે. આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ આવ્યા.
અલ ફતહ એકેડમી તરફથી આજે પહલ થઈ છે મુન્દ્રામાં. અંગ્રેજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બહુ મોટી વસ્તુ અને હનીફભાઈ જે સુંદર કામ કર્યું છે એને પણ અમે બતાવીએ છીએ. શુભકામના કરીએ કે આ અલ ફતહ એકેડમી એક એવી સ્કૂલ થાય જ્યાં પર દરેક જાતિ ધર્મનું સન્માન થાય.
હનીફભાઈના વાલિદ, એમના પપ્પા હસનભાઈનું સપનું હતું કે તું ભણ અને બીજા જે લોકો નથી ભણી શકતા એના માટે થોડી મહેનત કરજે. એ સપનું આજે હનીફભાઈ પૂરું કર્યું.
મારું તો સૌપ્રથમ સપનું હતું કે મારો એકનો વિકાસ ન થવો જોઈએ, મારી સાથે સાથે મારા સમાજના હર એક વ્યક્તિનો વિકાસ થવો જોઈએ. જે મારો એક વિચાર હતો, એવો વિચાર દરેક વ્યક્તિના મનમાં હતો, પણ હિંમત કોઈ કરતો ન શકો છો કે આજે અહીંયા આ પંડાલ છે જે એ પણ ટૂંકો પડવા લાગી ગયો એમના માટે. એટલે લોકોએ દિલથી વધાવ્યું છે આ પ્રોગ્રામને, તેના માટે દરેક વ્યક્તિનો હું આભાર માનું છું.
આપણી શાળામાં કેજી, એલકેજીથી કરી અને ધોરણ 12 સુધીનું સમાવેશ કરવામાં આવ્યો છે. અમે અમારી સંસ્થા ઉપર વિશ્વાસ રાખો, અમારી ટ્રસ્ટી ઉપર વિશ્વાસ મૂકી અને તમારા સંતાનોને અમારી પાસે મોકલો, અમે એમને વેલ એજ્યુકેટેડ કરીને તમને પાછા સોંપીશું.
અને આજે એક ખૂબ જ અદ્યતન અને એક જ એડવાન્સ જે આપણે કહીએ એ સ્કૂલની પાયાવિધિ આજે તમામ સમાજના ધર્મગુરુઓને સાથે રાખીને આજે એમનું શિલાન્યાસ થયા છે, પાયાવિધિ થાય.
मंजिलें बड़ी जिद्दी होती है, हासिल कहाँ नसीबों से होती है, मगर वहाँ तूफान भी हार जाते हैं जहाँ कश्तियाँ जीत पर होती है। સૌથી પહેલા અગર મિસાઇલ મેન બન્યા હોય તો એ ટીપુ સુલતાન બન્યા હતા. ત્યારબાદ શિક્ષણ માટે જેને પોતાના ઓરડા ખોલ્યા હોય તો એ ફાતિમાબેન શેખે ખોલ્યા હતા. પછી વાત કરું કે ભારત આઝાદ થયું પછી પ્રથમ શિક્ષણ મંત્રી જો બન્યા હોય તો મૌલાના અબુલ આઝાદ બન્યા હતા. અને હાલની સાહેબ તમને વાત કરું કે પાકિસ્તાનને ઓપરેશન સિંદૂરમાં જડબાતોડ જવાબ આપતી હોય તો કુરેશી સમાજની દીકરી કે મુસ્લિમ સમાજની દીકરી. ત્યારે મને આપવું બહુ મોટી વાત છે પરેશભાઈ. આજ વાતો કરવી, તમામ લોકોને છબીઓ જોતી, સ્ટેટસ જોતા હોય છે, પણ પોતાની 10 કરોડની જમીન જો પોતા સમાજ માટે આપી દેતા હોય, સ્કૂલ માટે આપી દેતા હોય, તો આથી વિશેષ શું હોય?
મુંદરા ખાતે અલ ફતેહ એકેડમીની પાયાવિધિનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. અલ ફતેહ એકેડેમીની પાયાવિધિનો ભવ્ય સમારોહ તારીખ 3 ઓગસ્ટ 2025ના રોજ મુંદરા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, સાધ્વી શિલાપીજી મહારાજ સાહેબ, જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી વિરમ ગઢવી, તાલુકા પંચાયત મુંદ્રાના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, મુંદ્રા તાલુકા ભાજપના પ્રમુખ શક્તિસિંહ જાડેજા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા ઉપરાંત પ્રમુખ મુસ્લિમ ધર્મગુરુઓ સૈયદ હુસેનશાહ હાજી અહેમદશાહ ફરઝંદ એ મુફ્તી કચ્છ, સૈયદ અલી અહેમદશાહ શાહવલી કાદરી પેશ ઇમામ, શાહ મુરાદ બુખારી મસ્જિદ, સૈયદ કાસમશાહ અભામિયા સિનુગ્રા, સૈયદ અલી અકબરશાહ બાપુ, સૈયદ બુદ્ધુ બાપુ, લતીફશાહ સૈયદ, અનવરશાહ સૈયદ, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમભાઈ જત, ઉપપ્રમુખ હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા, માજી પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, મુસ્લિમ અગ્રણી હાજી જુમ્માભાઈ રાયમા, ઇકબાલભાઈ મંધરા, ઇતિહાદુલ મુસ્લિમીનના પ્રમુખ હાજી મોહમ્મદ આગરિયા, રહીમભાઈ ખત્રી, ધર્મેન્દ્ર જેસર, દિલીપભાઈ ગોળ, હરેશભાઈ મોથારિયા, કાનજીભાઈ સોંધરા, અનવરભાઈ ખત્રી તેમજ કચ્છભરમાંથી રાજકીય, સામાજિક અને ધાર્મિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી થઈ, જે મૌલાના ગુલામ હુસેન દ્વારા કરવામાં આવી. ત્યારબાદ શકીલ ખત્રીએ નાત શરીફનું પઠન કર્યું. રબ્બાની ભાઈ જતે મહેમાનોનું સ્વાગત પ્રવચન કર્યું હતું. ટ્રસ્ટના ખજાનચી યુસુફભાઈ ખત્રીએ અલ ફતેહ એકેડેમીની સ્થાપનાનો વિચાર અને ટ્રસ્ટની ગતિવિધિઓ વિશે વિગતવાર માહિતી આપી. આ પ્રસંગે શાળા માટે જમીન દાનમાં આપનાર દાતાશ્રી એડવોકેટ હનીફભાઈ જત અને તેમના નાના ભાઈ શ્રી ફારૂક જતનું વિશેષ સન્માન ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. અલ ફતેહ એકેડેમીના નિર્માણ માટે દાતાશ્રીઓએ ઉદાર દાન આપ્યું હતું. દાતાશ્રી ફારૂક જત 80,000 હેવી સીસી બ્લોક, દરેકની કિંમત 40 રૂપિયા અને 11 લાખ રૂપિયા રોકડા, કુલ 43 લાખ. દાતાશ્રી શબ્બીરભાઈ રોહા 25 લાખ રૂપિયા, દાતાશ્રી સલીમભાઈ નિર્બાન 11 લાખ રૂપિયા, દાતાશ્રી મામદભાઈ કુંભાર 11 લાખ રૂપિયા, દાતાશ્રી દાઉદભાઈ બોલિયા 2500 સિમેન્ટની થેલી, દાતાશ્રી યુસુફભાઈ ખત્રી વિદ્યુત 5 લાખ રૂપિયા, દાતાશ્રી હાજી આદમભાઈ આગરિયા 5 લાખ રૂપિયા, દાતાશ્રી હાજી ઇસ્માઇલભાઈ આગરિયા 5 લાખ રૂપિયા, દાતાશ્રી ડોક્ટર હનીફ આગરિયા 5 લાખ રૂપિયા, દાતાશ્રી રિયાઝભાઈ ચાકી 2,75,780 રૂપિયા, દાતાશ્રી હુસેનભાઈ ઓઢેજા 2,51,000 રૂપિયા, દાતાશ્રી હાજી અબ્દુરહીમભાઈ ખત્રી 2,51,000 રૂપિયા અને અન્ય દાતાશ્રીઓએ પણ ઉદાર યોગદાન આપ્યું હતું. જેમાં રમજાનભાઈ ચાકી, અસલમભાઈ કુંભાર, હાજી ઇસ્માઇલ જત, નજીબ અબ્બાસી અને અરબાબ રાજડનો સમાવેશ થાય છે. સમારોહની સફળતા માટે વિવિધ સમુદાયો અને સંગઠનોએ અથાગ પ્રયાસો કર્યા હતા.
જમણવારની વ્યવસ્થા કાંઠાવાળા નાકા જમાતના પ્રમુખ શ્રી કાસમભાઈ થેબા અને તેમની સમગ્ર ટીમે સંભાળી હતી. ચા પાણીની વ્યવસ્થા અંજુમન એ હુસેની કમિટી ખોજા સિયા ઇશ્ના અસરી જમાત મુંદરાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમ માટે પાણી અને ખુરશીની વ્યવસ્થા કુંભાર જમાતના યુવાનોએ, ઠંડા પીણાની વ્યવસ્થા ગુલઝારે હુસેની કમિટીએ સ્વખર્ચે, પાર્કિંગની વ્યવસ્થા યાદે કરબલા કમિટીના પ્રમુખ મહેંદીભાઈ જત અને તેમની સમગ્ર ટીમે અને મહેમાનોના આવકાર માટે KGN group, Mundra women's group અને વાઘેર યુવા ગ્રુપે જહેમત ઉઠાવી હતી. અલફતેહ એકેડેમીનો ઉદ્દેશ મુંદ્રા અને આસપાસના વિસ્તારોમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવાનો છે, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા સાથે નૈતિક અને સાંસ્કૃતિક મૂલ્યોનું સંવર્ધન થાય. આ સમારોહે સ્થાનિક સમુદાયમાં ઉત્સાહનું વાતાવરણ સર્જ્યું અને અકાદમીના ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન અશરફ મેમણ, સિકંદર રાયમા, ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક એ કર્યું હતું. આભાર વિધિ મુંદ્રા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇમરાન જત એ કરી હતી. કાસમ ખલીફા સાથે આરિફ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
King education trust દ્વારા અહીં સરકારી જમીન લીધા નહીં, પરંતુ પ્રાઇવેટ જમીન એટલે કે દાતાઓને ભેગા કરી અને સમાજના ઉત્થાન માટે અહીં શાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. શિક્ષણ એ જ સંસ્કાર, સદભાવ અને રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થતું હોય છે. આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ આવ્યા. તો એ અબ્દુલ કલામજી જ્યારે આગળ આવ્યા હોય તો એના મૂળમાં શિક્ષણ હતું. એ દેશના મહાન વૈજ્ઞાનિક પણ થયા અને દેશના રાષ્ટ્રપતિ પણ થયા. તો આ લઘુમતી સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરી ભણે અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે દીકરીઓને ભણાવવા માટે, ગરીબ લોકોને ઉપયોગી થવા માટે જે કંઈ પણ યોજનાઓ આપે છે, એ યોજનાઓનો અહીં ઉપયોગ કરીને આ દીકરા દીકરીઓને લાભ મળે એના માટે પણ મેં ભલામણ કરેલી છે. અને આ સમાજમાં જો શિક્ષણ આવશે તો એ શિક્ષણને કારણે સ્વચ્છતા, સંસ્કારિતા, સદભાવના, આ તમામ વસ્તુઓમાં આગળ વધશે અને યુગાનુકૂળ શિક્ષણ, આધુનિક શિક્ષણ મેળવશે, તો એ શિક્ષણને કારણે આ દેશની હરોળમાં દેશને પ્રથમ નજર સમક્ષ રાખી અને દેશ સેવાના કાર્યોમાં આગળ વધે, એના માટેના આજના આ શિક્ષણના પાયાના કાર્યનો આજનો પ્રારંભ હતો.
અલ ફતેહ એકેડમી તરફથી આજે પહેલ થઈ છે મુન્દ્રામાં. અંગ્રેજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની બહુ મોટી વસ્તુ છે અને હનીફભાઈ જે સુંદર કામ કર્યું છે એને પણ અમે બિરદાવીએ છીએ. અને હું ખૂબ પ્રાર્થના કરું છું, આપણે શુભકામના કરીએ કે અલ ફતેહ એકેડમી એક એવી સ્કૂલ થાય જ્યાં પર દરેક જાતિ ધર્મનું સન્માન થાય, બધા ભેદ ભૂલીને આપણે માનવતાના કલ્યાણ માટે કામ કરીએ અને ગર્લ્સ એજ્યુકેશન માટે અલ ફતેહ એકેડમી ખૂબ કામ કરે, આવી મારી ખૂબ ઈચ્છા છે. કારણ કે આજે પણ આપણા સમાજમાં દીકરીઓના એજ્યુકેશન માટે પ્રયત્ન ઓછું છે. સાધન સીમિત હોય તો દીકરા માટે એજ્યુકેશન થાય, પણ દીકરી માટે નહીં થાય. તો આ બેરિયરને આપણે તોડીએ અને ઘર ઘરમાં દીકરીના શિક્ષણની પણ જ્યોત જગાડીએ અને એના માટે અલ ફતેહ એકેડમી ખૂબ પ્રયત્ન કરશે, આવી મારી શુભાશંસા છે.
આજના રોજ 3/8/2025 રવિવારના રોજ સવારે અલ ફતેહ એકેડેમીની હમણાં જે પાયાવિધિ થઈ અને એ સ્વરૂપે આજે જ્યાં મંચ ઉપર જે ઘણા બધા કચ્છના હિન્દુ અને મુસલમાન સાથે હતા, સાધ્વી મહારાજ વીરાયતન પીઠમાંથી આવ્યા હતા અને અનિરુદ્ધભાઈ દવે એ પણ બિરાજમાન હતા. એ પ્રસંગે આજે હનીફભાઈ દ્વારા જે 13 કરોડની જમીન દાન કરી, બ્લોક દાન કર્યા અને 11 લાખ રૂપિયા એ પોતે દાન કર્યા છે. હનીફભાઈના વાલિદ, એમના પપ્પા હસનભાઈનું સપનું હતું કે તું ભણ અને બીજા જે લોકો નથી ભણી શકતા એના માટે થોડી મહેનત કરજે. એ સપનું આજે હનીફભાઈ પૂરું કર્યું અને હનીફભાઈ કહ્યું છે કે જે મા પે વગરના હશે, મા બાપ વગરના હશે અને જે જતી મિસ્કીન હશે એને અમે ફ્રી ઓફમાં અહીંયા ભણાવશું.
મારું તો સૌપ્રથમ સપનું હતું કે મારો એકનો વિકાસ ન થવો જોઈએ, મારી સાથે સાથે મારા સમાજના હર એક વ્યક્તિનો વિકાસ થવો જોઈએ. એના માટે અમે સપન સેવ્યું હતું અને આ સપન આજે જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે હું એ લફ્ઝોમાં બયાન કરી નથી શકતો કે મને જે દિલમાં ખુશી થઈ રહી છે. મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજની જે આપણે કહીએ ને કે દિલમાં જે અરમાન હતો તે અરમાન આજે પૂરો થવા જઈ રહ્યો છે. જે મારો એક વિચાર હતો એવો વિચાર દરેક વ્યક્તિના મનમાં હતો, પણ હિંમત કોઈ કરતો નતો. જ્યારે અમારી ટીમ, યુવા ટીમે, કિંગ એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટે જ્યારે હિંમત કરી ત્યારે આજે તમે જોઈ શકો છો કે આજે અહીંયા આ પંડાલ છે જે એ પણ ટૂંકો પડવા લાગી ગયો એમના માટે. એટલે લોકોએ દિલથી વધાવ્યું છે આ પ્રોગ્રામને, તેના માટે દરેક વ્યક્તિનો હું આભાર માનું છું. વ્યક્તિનો વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે વ્યક્તિ એજ્યુકેટેડ થશે, એ ઇલ્મ હાસિલ કરશે, એજ્યુકેશન હાસિલ કરશે, ત્યારે જ એનો વિકાસ શક્ય બનશે. વગર એજ્યુકેશનને વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી. માટે જ્યાં જ્યાં પણ દરેક વ્યક્તિ વસતા હોય એમને એમ જ છે, એમ એક જ સંદેશ છે કે 100% એજ્યુકેશન થાય એના માટે દરેક વ્યક્તિએ પ્રયત્ન કરવા. શીલાપીજી મહારાજ સાહેબે બિરદાવ્યા, એ બહુ જ ખુશીની વાત છે. એમને કીધું કે આટલી નાની ઉંમરમાં આટલો મોટો દાન, તો એ તો કંઈ ન કહેવાય. કોઈકને ના કોઈક વ્યક્તિને પહેલ તો કરવી જ જોઈએ. હું જીવતો છું ત્યાં સુધી મારા પૈસા મારા કામના, મર્યા પછી મારા પૈસા મારા કંઈ કામના નહીં. એમ જ સમાજના દરેક વ્યક્તિએ સમજવું જોઈએ અને સમાજમાંના વિકાસ માટે તન, મન અને ધનથી પ્રયત્નો કરવા જોઈએ. મારા પિતાજીનો એક જ સપનું હતું કે મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજમાં સૌથી વધુ એજ્યુકેશન દીકરા તારા પાસે હોવું જોઈએ. મેં મારા પપ્પાનું સપનું પૂરું કર્યું તો મને ખબર છે કે મને એનો કેટલો ફાયદો મળ્યો. હું આજે આર્થિક રીતે બધી રીતે બરોબર છું, તેમ સમાજનો દરેક વ્યક્તિ આજે બરોબર થાય એના માટે અમારા જે પ્રયત્નની શરૂઆત થઈ છે ને ભવિષ્યમાં પણ એનાથી મોટા પ્રોજેક્ટો અમારા પાસે છે અને લઈને સમાજ માટે ઉપયોગી થશે.
આજે ઐતિહાસિક પ્રોગ્રામ હતો મુંદ્રા શહેરમાં 3/8/2025, જેની જાહેરાત તમે છેલ્લા 15-20 દિવસથી બધા સોશિયલ મીડિયામાં તેમજ છાપાઓમાં, ન્યૂઝપેપરમાં જોતા આવ્યા છો. એ ઐતિહાસિક ક્ષણ, એ ઐતિહાસિક ઘડી, એ મુબારક દિવસ આજે છે, જ્યારે આપણી શાળા અલ ફતેહ એકેડમીની પાયાવિધિનું શરૂઆત કરવામાં આવી છે. આ એક નાનકડી શરૂઆત છે. આના ઉપર એક મોટું શિક્ષણ સંકુલનું બાંધકામ કરવામાં આવશે. મુસ્લિમ ધર્મના ધર્મગુરુ પીર સૈયદ હુસૈન સાહેબ બાવા, ફરઝંદે મુફ્તી કચ્છ, પીર સૈયદ અલી અહેમદ સાહેબ બાવા, પેશ ઇમામ શાહ મુરાદ બુખારી દરગાહ મસ્જિદ અને પીર સૈયદ કાસમ સાહેબ મિયા સિનુગ્રાવાળા, એ મુસ્લિમ ધર્મગુરુ હાજર હતા. ઉપરાંત મુસ્લિમ સમાજના સાદાત કિરામ અને ઉલમાએ કિરામ પણ હાજર હતા ઘણા બધા. અન્ય સમાજોમાં જોઈએ તો પરમ પૂજ્ય સાધ્વી શીલાપીજી મહારાજ એ પણ ઉપસ્થિત હતા. ત્યારબાદ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત હતા, એમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. આપણી શાળામાં કેજી, એલકેજીથી કરી અને ધોરણ 12 સુધીનું સમાવેશ કરવામાં આવ્યો છે. 1000થી વધારે વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતું સંકુલ આપણે તૈયાર કરી રહ્યા છીએ. બધા એક જ સંદેશો આપશું કે તમે અમારી સંસ્થા ઉપર વિશ્વાસ રાખો, અમારી ટ્રસ્ટી ઉપર વિશ્વાસ મૂકી અને તમારા સંતાનોને અમારી પાસે મોકલો, અમે એમને વેલ એજ્યુકેટેડ કરીને તમને પાછા સોંપીશું.
આજે 3/8/2025નો દિવસ એટલે મુંદ્રા માટે એક ઐતિહાસિક દિવસ કહેવાય, કારણ કે આજના દિવસે એક એવું કામનો શિલાન્યાસ થયું છે, સંગે બુનિયાદ થઈ છે અને પાયાવિધિ થઈ છે કે જે કામ માટે આજે દાયકાઓ થયા, વર્ષો નહીં પણ દાયકાઓ થઈ ગયા, મુંદ્રા મુસ્લિમ સમાજ જેની રાહ જોઈને બેઠું હતું કે અમારી પોતાની સ્કૂલ ક્યારે બને.
અમારું પોતાનું જે એજ્યુકેશન છે, અમારા છોકરાઓ ક્યારે ભણી શકે? જ્યારે આટલા વર્ષોથી માંગ હતી ત્યારે આખરે આજે આ 3/8/2025ના એ મકસદ પૂરું થયું છે અને આજે એક ખૂબ જ અદ્યતન અને એક જ એડવાન્સ જે આપણે કહીએ એ સ્કૂલની પાયાવિધિ આજે તમામ સમાજના ધર્મગુરુઓને સાથે રાખીને આજે એમનું શિલાન્યાસ થયા છે, પાયાવિધિ થાય છે અને ખૂબ જ એક આજે મુંદ્રામાં એક ઉત્સવનો માહોલ છે કે શિક્ષણ માટે લાખોની સંખ્યામાં જ્યારે એક જ જગ્યા ઉપર દરેક સમાજના લોકો જ્યારે મળતા હોય ત્યારે ખરેખર કહેવું પડે છે કે ભારત આવનારા દિવસોમાં શિક્ષણ પ્રત્યે કેટલું આગળ જશે અને કેટલો વિકાસ કરશે અને કેટલું એમનું છોકરાઓ માટે જે ભણતર છે એ કેટલું અપગ્રેડ થશે.
તો કહું કે मंजिलें बड़ी जिद्दी होती है, हासिल कहाँ नसीबों से होती है, मगर वहाँ तूफान भी हार जाते हैं जहाँ कश्तियाँ जिद पर होती है. અમારું લક્ષ્ય ફક્ત સ્કૂલ ઊભી કરવી નથી, પરંતુ સારું શિક્ષણ આપવું, કારણ કે અહીંથી દીકરા તૈયાર થઈ અને ઉચ્ચ લેવલે જાય અને ભારત દેશનું નામ રોશન કરે. સાહેબ, આપને વાત કરું શિક્ષણની, તો શિક્ષણમાં મુસ્લિમ સમાજમાં શિક્ષણનો કેટલો વ્યાપ વધુ છે? તો સૌથી પહેલાં અગર મિસાઇલ મેન બન્યા હોય તો એ ટીપુ સુલતાન બન્યા હતા. ત્યારબાદ શિક્ષણ માટે જેને પોતાના ઓરડા ખોલ્યા હોય તો એ ફાતિમાબેન શેખે ખોલ્યા હતા. પછી વાત કરું કે ભારત આઝાદ થયું પછી પ્રથમ શિક્ષણ મંત્રી જો બન્યા હોય તો મૌલાના અબુલ આઝાદ બન્યા હતા. અને હાલની સાહેબ તમને વાત કરું કે પાકિસ્તાનને ઓપરેશન સિંદૂરમાં જડબાતોડ જવાબ આપતી હોય તો કુરેશી સમાજની દીકરી કે મુસ્લિમ સમાજની દીકરી. એટલે એજ્યુકેશનનો વ્યાપ આપ સમજી શકો છો. અમારો આ વિઝન છે જેમાં હનીફભાઈ જતે પોતાની એક દાખવી, કારણ કે ઉદાર દિલ, ઉદાર મને આપવું બહુ મોટી વાત છે પરેશભાઈ. આજ વાતો કરવી, તમામ લોકોને છબીઓ જોતી, સ્ટેટસ જોતા હોય છે, પણ પોતાની 10 કરોડની જમીન જો પોતા સમાજ માટે આપી દેતા હોય, સ્કૂલ માટે આપી દેતા હોય, તો આથી વિશેષ શું હોય? એમને એ પ્રયાસો છે કે સ્કૂલ સારી બને. આ અત્યારે અમારું જે આ કાર્ય છે આગળ વધી રહ્યું છે, ત્યારે અમે જે આપણી કચ્છની વિશેષ સ્કૂલો છે, જે બહુ મોટી મોટી સ્કૂલ છે, એની મુલાકાત લેશું, એ કઈ રીતે સંચાલન કરે છે, કઈ રીતે ચલાવે છે. કારણ કે સ્કૂલ ચલાવવી આપ પણ જાણો છો કે બિલ્ડિંગ ઊભી થઈ જાય સહેલી છે, પરંતુ એને ચલાવવી બહુ મુશ્કેલ છે. તો અમારી સમગ્ર ટીમ તત્પર છે અને આ અમે આપને ફૂલ કોશિશ કરશું કે મુન્દ્રામાંથી એવું શિક્ષણ મળે કે ગુજરાતથી પણ બહાર લોકો અહીં ભણવા આવે, એ અમારી તૈયારી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।